નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. Nehal Vaghela ચાર હજાર કિલોમીટરની ગુજરાત સરહદની રાઇડ્સ ઉપર નીકળ્યા છે. કચ્છની દીકરીએ આઠ વર્ષથી બાઇક રાઇડિંગ શરૂ કર્યું છે અને હાલે બાઇક રાઇડિંગમાં વિશ્વમાં નામ કમાયા છે. ભુજ જાયન્ટ્સ હોલ મધ્યે તેમનું સ્વાગત કરાયું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ અને શ્રી kutch Gurjar ક્ષત્રિય સમાજ દ્વારા ચાર હજાર કિલોમીટર સાહસિક કચ્છની દીકરીએ મહિલા મોટરસાયકલ રાઇડર નેહલબેન વાઘેલાના સન્માન માટે કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં દાનવીર વિનોદભાઈ સોલંકી તથા જાયન્ટ્સના વિવિધ હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા વિંગના પણ સદસ્યોએ હાજરી આપી હતી. Nehal Vaghela મૂળ સિનોગ્રા anjar તાલુકાના છે અને તેમનો જન્મ મુંબઈ અને કર્મભૂમિ બેંગ્લોર રહી છે. આઠ વર્ષથી બાઇક રાઇડર તરીકે તેમણે પ્રવાસ શરૂ કર્યો છે. હાલે તેઓ ગુજરાતમાં બાઇક ઉપર ચાર હજાર કિલોમીટરનો પ્રવાસ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે મહિલા રાઇડરો માટે સમગ્ર હિન્દુસ્તાન સેફ છે અને વીસ દિવસમાં ચાર હજાર કિલોમીટર રાઇડ કરી ગુજરાતના ઇતિહાસ અને સંસ્કૃતિની વિશ્વને ઓળખ કરાવશે. તેઓ ભુજ આવી પહોંચતા તેમનું સ્વાગત કરાયું હતું. એક મુલાકાતમાં તેમણે ન્યૂઝ ચેનલને જણાવ્યું કે
મારું નામ Nehal Vaghela છે. હું સિનોગ્રાથી છું અને મુંબઈ માતાજી મારા માતાજી અને મારું પિયર લોહારિયા.
હાલે ક્યાં રહ્યો?
હાલે બેંગ્લોર. લોહારિયામાં લીલાધરભાઈ પરમારની દીકરી છું.
અચ્છા, ખાસ કરીને તમે જે આ સાહસ કર્યું એ શું છે એની વિગત?
તો રાઈડ તો હું લોંગ લોંગ રાઈડ ઘણી ટાઈમથી કરું છું, સાત દિવસ, આઠ દિવસ, પણ આ વખતે આ વીસ દિવસની મોટી રાઈડ એટલા માટે રાખી કેમ કે મારું કોઝ છે આ રાઈડનું કલ્ચરલ અને historical heritage of Gujarat, I want to promote that, કેમ કે ગુજરાતમાં એટલી બધી સારી સારી જગ્યાઓ છે કે તમે વીસ દિવસ પણ ઓછા પડે સાચું જોઈએ તો, પણ બાઇક ઉપર હું એટલું જ કરી શકું છું. એટલા માટે મારું કહેવાનું એ છે આખા ઇન્ડિયાને, આખા વર્લ્ડને કે તમે ગુજરાત આવો, ગુજરાતમાં આટલી બધી વસ્તુ જોવા જેવી છે. અને હું મારા સોશિયલ મીડિયા થ્રુ મારાથી જેટલું થાય એટલું કેમેરામાં કેપ્ચર કરીને એનું કન્ટેન્ટ બનાવીને મારા સોશિયલ મીડિયામાં નાખું છું, તાકી બધાને ખબર પડે કે ગુજરાતમાં આટલી બધી જગ્યા છે જોવાની. એ પહેલું કોઝ છે. બીજું કોઝ એ છે કે હાલમાં હમણાં ઘણા બધા એવા ઇન્સિડન્ટ થયા છે રાઇડિંગ કમ્યુનિટીમાં કે ફોરેનની લેડી રાઇડર્સને ઘણું હેરેસમેન્ટ થયું છે અને એક ભારતની છબી એકદમ ખરાબ રીતે સામે આવી છે કે ફોરેનર્સ લેડીઝ ભારતમાં સુરક્ષિત નથી. પણ જ્યારે કે હું આઠ વર્ષથી રાઈડ કરું છું અને મારા મારા અનુભવથી એવું જ છે કે સેફ છે, india સેફ છે, gujarat સેફ છે. અને હું મહારાષ્ટ્રમાં મારો જન્મ થયો છે, મારી કર્મભૂમિ કર્ણાટકા છે અને મારું મૂળ gujarat kutch છે. તો ત્રણેય જગ્યા તો મને બહુ સેફ લાગે છે. અને આ જ મારું મોટો કહેવાનું છે કે ભારત એકદમ સુરક્ષિત જગ્યા છે વુમેન્સ માટે, લેડીઝ માટે, સોલો ટ્રાવેલિંગ માટે કહો કે રાઇડિંગ માટે કહો એમ.
તમે કેટલા કિલોમીટર મુસાફરી ક્યાંથી શરૂ કરીને ક્યાં એન્ડ લાવ્યા?
આ રાઈડમાં મારી મેં રાઈડ ચાલુ કરી છે બેંગ્લોરથી સોળ તારીખના અને મારું ઓફિશિયલ ફ્લેગ ઓફ જે કે રાઈડનું ચાર હજાર કિલોમીટરની જે રાઈડ છે આ gujarat બોર્ડર રાઈડ, એનું ઓફિશિયલ ફ્લેગ ઓફ થયું છે બરોડાથી, વડોદરાથી એકવીસ તારીખના રવિવારે સવારે. તો gujarat આ આખું મારું બોર્ડર રાઈડ કમ્પ્લીટ કરીશ અને બરોડામાં જ ખતમ કરીશ, ચાર હજાર કિલોમીટર થઈ જશે.
આખી રાઈડમાં તમારે તમારે એક એક એવો પ્રસંગ કયો જે તમારા માટે સંસ્મરણમાં રહ્યો હોય?
ઘણા પ્રસંગ છે. જો ડરાવનો પ્રસંગ કહું તો એક એકવાર હું બ્રહ્મકુંડ ગઈ હતી ભાવનગરની બાજુમાં, તો આવા ટાણે બે ત્રણ વાર રસ્તો ખોવાઈ ગઈ, વરસાદ પડતો તો રસ્તા ઉપર બધી ઠેકાણે ગાયું અને મારી ગાડી જે છે જરાક વજનવાળી છે, જરાક પણ તમે બ્રેક લગાવો તો સ્લીપ થઈ જાય, તો પડવાની બીક. એ ડરાવનો પ્રસંગ પણ એ હું યાદ નથી રાખવા માંગતી. મારા સારું ખુશીનો અને બહુ સરસ સ્મરણીય ક્ષણ હતો જ્યારે મારું ફ્લેગ ઓફ થયું બરોડામાં. બહુ મોટો ઇવેન્ટ. આજે સવારે મને મારા સમાજના બધાએ જનોએ મારું સન્માન કર્યું anjarમાં, એ મારા માટે બહુ મોટો પ્રસંગ અને વિસ્મરણીય ક્ષણ. અને હમણાં જે તમે બધાએ મારા માટે અહીંયા આવ્યા છો એ મારા માટે બહુ મોટી વાત છે.
ભવિષ્યનો શું ટાસ્ક છે? હવે ભવિષ્યમાં શું કેટલો રાઈડ કરવા જઈ રહ્યા છે?
તો મારી આ gujarat બોર્ડર રાઈડ થઈ ગયા પછી મને રાજસ્થાન બોર્ડર કરવી છે અને મહારાષ્ટ્ર બોર્ડર કરવી છે. એના માટે બીજું કોઝ હોઈ શકે છે, પણ બોર્ડર રાઇડ્સ કરવી છે મને બધા રાજ્યની, અને પછી હોઈ શકે તો ઇન્ટરનેશનલ રાઇડ્સ પણ કરવી છે.
એ રીતે કચ્છની દીકરીએ bike riders તરીકે ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
રાણી હોસ્ટેલ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.